અત્યારે બનાસકાંઠામાં ના છે, આખો બનાસકાંઠો થઈ ગયો, એક થઈ ગયો આખો.
એવું એમ? એક થઈ ગયો.
આન જો બાકી આ ફેરા ચંદનજી એકસો દસ ટકા આવશે, ચંદનજી આવશે આ ફેરા. અને આ પાછી આ ચૂંટણી પેલી નહીં, ડાયરેક્ટ કેન્દ્રની, ડાયરેક્ટ કેન્દ્રની, ડાયરેક્ટ આવી કેન્દ્રની આવી.
આ તો મોટી ચૂંટણી કેન્દ્રની. એટલે હું શું કહું તને ખબર?
અને આ ફેરા જો ચંદનજી આવી ગયા ને તો મારી માની છો આ મોદીને બહુ ઝાટકો વાગશે, મોટો મોટો ઝાટકો વાગશે, મોટો ઝાટકો વાગશે એનો.
હા, સાચી વાત.
જેમ કે એનું કારણ એ તમને નહીં ખબર પડે, તમને નહીં ખબર પડે. આવું લેવા કરવું પડે
ક્યાં તો તું પાટણમાં રોજ જઈ લઈ જતો તો પાટણમાં તું બધા ભાઈબંધ ભેગો બે કે નહીં બે?
કારણ ના, હું તો કોઈના ભેગું નહીં રહું.
તો બધા લોકો વાતો કરતા કે ભાઈ આપણે
અરે આવા આવા સાવું કરે કે બાલા કાકા તમને કે આ તો પેલા કિલો પેડા બન્યા હતા મને, આ તમે હાર્યા
તે તાર પણ એમ નહીં, તારે એમ
હાર્યા વાળું ચો બોલવા છે?
તો આ તો હારું, માર તો હારું.
જીતવાલા કે છે, જીતવાલા.
જીતવાના કહું છું.
જીતવાના નહીં કે તો હારવાના કહું હું તો.
અલ્યા જીતવાના કહું છું. ચંદનજી જીતે તો તું કિલો પેડા કરે કે નહીં કરે એમ કહું છું.
એ ચંદનજી જીતે તો કરું,
કહું કરે કે નહીં કરે
હા, જીતે કરી એમ કે છે, તો એમ કે
હા જીતે તો કરું.
એમ કહું છું કે ચંદનજી જીતે તો તું કિલો પેડા
હા એટલે તારે, એટલે તું પેલું શૂટિંગ કરે એમ
શું અલ્યા
ના ના કિલો પેદા કરી એમ કે છે.
તાર કરવું કહી દે શૂટિંગ, જા જા જેને કરવું એમ કહી દે, જા જા
શૂટિંગ નહીં કરતો. અલા કે છે કિલો
જો
જા તાર જેને કેવું કે.
કિલો પેદા કરી, કિલો પેદા રૂપિયા.
ચંદનજી મારી વાત ભાઈ, તારે કના વોટ આલ, તારી ઈચ્છા કને હાલવાની?
હું તો ચંદનજી આવવાનો
સાચું કે ચમ એમ એવું એમ
કોંગ્રેસમાં, મારો વોટ કોંગ્રેસમાં જ જાય.
ચમ પણ
હા તો કને હાલું?
તારું મન કે ના ભાઈ, હું તારા વોટનો છો માલિક છું કે
આ તે મેં તો મેં તો કીધું કે મારે તો કોંગ્રેસમાં હાલવો વોટ, બાકી પછી
પેલા બેઠા છે પછી કને હાલવાનો?
એ તો શોખ ભાજપમાં હાલતા કોંગ્રેસમાં હાલે, મારા શું લેવા દે?
ભાજપમાં
એ તો શોખ હાલતા ગમે તે અહીંયા હાલે. જો બાળકો ગમે તે હાલે, મારા કોઈ લેવા દે નહીં. મારો વોટ કોંગ્રેસમાં જાય. મારા મારે ચેટલા વોટ ખબર?
ભાજપમાં નહીં આવી કોઈ.
હા,
સત્યાવી વોટ, મારે સત્યાવી સત્યાવી વોટ એમાં જાય કોંગ્રેસમાં.
શેમાં એમાં
સત્યાવી વોટો મારા મારા અલગ.
તે કદી તે તે કદી ભાજપમાં વોટ આલ્યો?
ના, ભાજપમાં હું નહીં હાલતો કદી, નહીં હાલતો હું કદી,
ચમ, શું કારણ?
હું નહીં હાલતો. આ કોંગ્રેસ ખરો તું એમ કહે ને કે કોંગ્રેસ તો કોંગ્રેસમાં હાલ, અને બાકી ભાજપ તો કદી હું નહીં હાલ, આ જીવન નહીં હાલ.
હા, કોંગ્રેસ ચમ પણ ચમ નહીં આલ્યો?
એટલે તું મારો પેલો વિડીયો ઉતારીને તું અહીંયા મેલે એમ તારે એમ નહીં, તારે મોદીને કેવું ને તો કહી દે, જા જા કહી દે.
કને મેલું પણ? હા, શું કહું કે શું કહું?
આમ તારે પેલા ભરત ડાભીને કેવું ને તો એ કહી દે જા.
એમ નહીં કહેતો લ્યા, હું એમ કહું કે તારું મત છે, જો મારું વોટ છે મારે કને આલું મને ખબર, બરાબર? તારો વોટ છે તારે કને આલું, હું ખાલી પૂછું.
હું તો કોંગ્રેસમાં જવાનો હું ચંદનજી તો.
તો ચંદનજી તને શું આલ્યું?
હા
શું મળ્યું ચંદનજી તને શું આલ્યું કે?
આ તમને બીજાને શું આલ્યું અમને?
ના ના, હા હા, ના તો મને.
આ બીજાને મને શું આલ્યું એમ કે?
પણ તને ચંદનજીનું વોટ આલવાનું કારણ તો બોલ કે મારે આ કારણે ચંદનજીનું વોટ આલવું. ભરત ડાભી આટલા વર્ષથી હતો, ચંદ ભરત.
એટલે તું મારા.